તો હવે વાત કરીએ સ્વચ્છતા અભિયાનની તો આજે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે અને આજના શુભ દિવસથી જિલ્લા કક્ષાનો સ્વચ્છતા હિ સેવા અભિયાનનો શુભારંભ કરાયો હતો જેમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પંચાયતના પ્રમુખ ઓલપાડ તાલુકા પ્રમુખ સહિતના ભાજપ હોદ્દેદારો અને અધિકારીઓએ હાજરી આપી હતી ઓલપાડ ગ્રામ પંચાયત કચેરી થી સ્વચ્છતા સેવા બે હાજર ચોવીસ અભિયાન ની શરૂઆત કરાઈ હતી આ અભિયાન સપ્ટેમ્બર થી એકત્રીસ ઓક્ટોબર સુધી સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતાની જનભાગીદારી સાથે ઉજવણી કરવામાં આવશે કે સ્વચ્છતા સેવા નું શુભારંભ વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે કરાવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં નગરજનો ભાજપના હોદ્દેદારો અને જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારી જોડાયા હતા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ના જે જન્મદિવસ નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજથી દસ વર્ષ પહેલા સફાઈ અભિયાન શરૂઆત કરી પરંતુ આ સફાઈ સફાઈ અભિયાન નહીં પણ ભારતની જનતાને એક જન આંદોલન બનાવી દીધું છે આજે આપણે જોયું છે કે ઓલપા અંદર આ સફાઈ નુંદેશ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે જે રીતે આપણે પ્રતિજ્ઞા લઈને આપણે એક વર્ષમાં સો કલાક નું દાન આપીશું એટલે કે એક વીચ ની અંદર બે કલાક સફાઈ માટે આપણે દરેક લોકો ફાવીશું તો માનું છું કે દરેક ગામ દરેક તાલુકા દરેક શહેર આ સફાઈ ની અંદર આગળ આવીને આ સફાઈ કરશે આજે આપણે જોયું છે સત્તરમી ઓક્ટોમ્બર થી એકત્રીસમી સત્તરમી સપ્ટેમ્બર થી એકત્રીસમી ઓક્ટોમ્બર સુધી આ અભિયાન ચાલવાનું છે ત્યારે તમામ લોકો આમાં જોડાય અને સ્વચ્છતા ની અંદર બધા જ આગળ આવે ખાસ કરીને જે આજે ઓલપાડ સાયન નકીમ ની અંદર વેપારી લોકો પ્લાસ્ટિક નો ઉપયોગ કરે છે એ પ્લાસ્ટિક નો ઉપયોગ બંધ કરવા માટે અમે અમે ત્રણ ત્રણ જગ્યાએ મશીન મશીન શરૂઆત કરી છે બે થી નાખશે લોકો રૂપિયા નાખશે તો જે કઈ પ્લાસ્ટિક અંદરથી ની જગ્યાએ આપણે અંદર કાપડની થેલી નીકળશે અને લોકો પ્લાસ્ટિક નું ટાળીને આ કાપડની થેલી નો ઉપયોગ કરશે અમે આજે બધે ઘણા દુકાન વાળાને પણ વિનંતી કરી છે મેડિકલ દુકાનમાં જઈને એ લોકોને કાગળની થેલી આપો તો જે થેલી ડિસ્પોસ થયે એ ટાઈપની થૈલીનો પણ અમે ઉપયોગ કરવા માટે બધાને આહવાન કર્યો છું હું આપના માધ્યમથી દરેક લોકોને કહેવા માંગુ છું કે એની સવર આપણે પોતે આપણા ઘરથી જ આપણા ગામથી જ એની સફાઈ અભ્યાસ કરીશું તો જ આ દેશની અંદર જે રીતે સફાઈ અભિયાનનો આપણે આંદોલન બનાવી બનાવીશું તો બનાવી શકીશું જ્યારે સમગ્ર દેશમાં સ્વચ્છાઈ સેવાનો અભિયાનનું જે શરૂઆત થઈ છે ત્યારે આજે મારા કુલપાડ ગામમાં પણ આજે સ્વચ્છાઈ સેવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો જેમાં ગુજરાત રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ શાહની ઉપસ્થિતિ રહી જિલ્લા વિકાસ અધિકારી શ્રી મેડમ જિલ્લા જિલ્લા પંચાયતના શ્રી તાલુકા પંચાયતના શ્રી અને ગામના અનેક લોકો આ જોડાયા છે અને આજે દરેક ગામવાસીઓ એક સંકલ્પ કર્યો છે કે ગામમાં ઠેર ઠેર જે કચરો જોવા મળતો હોય છે તે હવે હવે પછી જોવાના મળશે અને પ્લાસ્ટિક જે વધુ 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 ઉપયોગ થતો જાય છે ગામમાં તેને આજે આગામી સમયમાં એ પ્લાસ્ટિકનો જે વેસ્ટ પ્લાસ્ટિક છે તેને ઉપયોગ ઓછો કરવા માટે બધા સંકલ્પ બંધ બન્યા છે